વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોમાં વિદ્યુતભારના ક્વોન્ટમીકરણ વિશે અભ્યાસ કરશું. વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ એટલે શું? કે જ્યાં કુદરતમાં આપણને કોઈ પણ વિદ્યુતભાર મળી આવશે, કે જે ધારો કે કોઈ વિદ્યુતભાર ક્યુ મળી આવે છે, એ વિદ્યુતભારનું મૂલ્ય કોઈ એક મૂળભૂત વિદ્યુતભાર, જ્યાં ઇલેક્ટ્રોનને આપણે મૂળભૂત વિદ્યુતભાર તરીકે લઈ લીધો છે, તો કુદરતમાં મળી આવતા કોઈ પણ વિદ્યુતભારનું મૂલ્ય કોઈ એક મૂળભૂત વિદ્યુતભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે. જ્યાં n એ પૂર્ણાંક સંખ્યાઓ છે, તો આપણે n બરાબર 1, 2, 3 અપ ટુ સો લઈ શકીએ છીએ. તો આમ કુદરતમાં કોઈ પણ આપણને વિદ્યુતભાર મળી આવશે તેનું મૂલ્ય કોઈ એક મૂળભૂત વિદ્યુતભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે. કુદરતમાં મળી આવતા બધા જ વિદ્યુતભારના મૂલ્ય એક મૂળભૂત વિદ્યુતભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ આપણે કે ધારો કે કોઈ પદાર્થ પર Q બરાબર 1 કુલમ વિદ્યુતભાર છે, બરાબર? તો આ તંત્ર પરનો કુલ વિદ્યુતભાર કેટલો? તો 1 કુલમ. તો તેમાં કેટલા ઇલેક્ટ્રોનો હોઈ શકે છે? જો ધન વિદ્યુતભાર હોય તો પ્રોટોન હશે ને ઋણ વિદ્યુતભાર હોય તો ઇલેક્ટ્રોન. આપણે અહીંયા +1 કુલમ લઈ લઈએ તો એના પર કેટલા ધન વિદ્યુતભારો હશે? તો સૂત્રમાં Q બરાબર N E. N વિદ્યુતભારની સંખ્યા શોધવાની હોવાથી N ને સૂત્રના કર્તા બનાવશો તો એ નીચે આવશે, તો Q ના છેદમાં E. તો આમ આપણી પાસે સૂત્ર N બરાબર Q by E થશે, જ્યાં Q નું મૂલ્ય 1 કુલમ લીધું છે, કારણ કે 1 કુલમ પર રહેલા કુલ વિદ્યુત ભારોની સંખ્યા શોધવાની છે. અહીં ઇલેક્ટ્રોન પરના વિદ્યુતભારનું મૂલ્ય 1.6 into 10 to -19 રહેશે. જ્યારે આપણે 1 ભાગ્યા 1.6 કરશો તો આપણી પાસે 0.625 આવશે. 10ની -19 ઘાત ઉપર આવશે તો 10ની 19 ઘાત થવાની છે. તો હવે એક દશક જ્યારે આપણે જમણી બાજુ ખસેડશો તો 6.25 ગુણ્યા 10ની 18 ઘાત, કારણ કે એક દશક જમણી બાજુ ખસશે તો અહીંથી અહીંયા -1 થશે, તો 19 માઇનસ 1 એટલે કે 18 આવશે. તો આમ 1 કુલમ વિદ્યુતભારમાં રહેલા, એટલે કે 1 કુલમ વિદ્યુતભાર હોય તો તેમાં કુલ વિદ્યુતભારોની સંખ્યા 6.25 ગુણ્યા 10ની 18 ઘાત આવવાની છે. આ રીતે પરીક્ષામાં 2 કુલમ, 3 કુલમ, 4 કુલમ કે કોઈ પણ વિદ્યુતભાર માટે આપણે તેમાં રહેલા વિદ્યુતભારોની સંખ્યા શોધવા કહે તો આપણે આ રીતે ગણતરી કરી શકીએ છીએ.